અને એમાં શિરમોળ એવા સંતો બોલાયા. એમાં વાગડોદ નિવાસી પરમ પૂજ્ય અને વંદનીય અમારે નવીનરામ મહારાજ, વડુ નિવાસી અમારે પરમ પૂજ્ય અને વંદનીય ઓબજીરામજી મહારાજ, અને હર વખત ડગલે ને ડગલે આવનાર દરેકની જે સેવાનો લાભ લે છે અને સેવા બીજાને કરાવરાવે છે એવા મંગળદાસ મહારાજ, દરેક ગામડે ગામડેથી બધા પધારેલા હરિગુરુ સંતો અને સંત માતાઓ, દરેકના ચરણોમાં કોટી કોટી વાર વંદન છે. દરેક વાણીની અંદર બધા મહાપુરુષોએ એક એક વાણી બોલ્યા ને એ વાણીની અંદર એવું એવું સમજાવવામાં આવ્યું, તો આપણે એમાં ધ્યાન રાખવાના તો મળ પડે, અને જો ધ્યાન ના હોય તો કોઈ મેળ આવે એવો નહીં. આટો ખાવો કે હવે કરવું કહો?
એક બાજુ મેલ દો હાલ.
બોલો, કોઈ કોઈ સત્સંગની કિંમત કરી? આજે પીરસા છે ને એ પીરસવા દો તો સુધારો લાવવો હોય થોડો ઘણો તો. આ રોમ રસ પાવે છે ને પીવાય દો, આ કેરીનો રસ રાવાય દો હાલ. અને એટલે મહાપુરુષો કહે છે હો, હમણાં વાણીની અંદર સુંદર વાત આવી છે. આ બધું આપણે બોલીએ ને નવીનરામ મહારાજ, બધાને સંભળાય ખરું પણ સમજાય નહીં. હોભળવામાં કોઈને શબ્દ આગા પાછો ન થાય. જે બોલો છે બધાના કોને એક જ અવાજ જાય છે ને સંભળાય છે બધાને, પણ સમજવામાં બહુ વાર છે. અને જેને જેને સમજાઈ ગયું ને એની ગતિ બદલાઈ જાય. જેમ કે વૃત્તિ એવી તમારી પ્રવૃત્તિ થાય, જેવી તમે વૃત્તિ અંદરથી દાખલ કરો એવી હોમે પ્રવૃત્તિ થાય. અને એટલે મહાપુરુષો આપણા ભારતના સંતો સાહેબ એક જ વાત કરે કે શિવા હમણાં વાત કરી હતી હો સુંદર, કે જીવા સહી કરીને મોનો, મોનવાની વાત છે પણ સહી કરવાની છે. જો સુધી આપણે નક્કી ન થાય, નક્કી થાય ત્યારે સહી થાય, અને સહી થાય ત્યારે કોઈ સહીની જરૂર નહીં રહેતી એમ, એવી સહી. આ વાત છે એ શબ્દ વગરની વાત છે, પણ આ શબ્દ બધાને સંભળાય પણ સમજાય નહીં ફુલસિંહજી ભગત. કારણ કે મહાપુરુષો કહે છે કે શબ્દ વિનાની વાત કરી છે, શબ્દ વિનાની શાન કરી અને વાણી વિનાની કરી વાત. ભવાની દાસને જોધમ ગુરુ પૂરા મળ્યા ને પછી બીબા વગર પાડી દીધી ભાત. તો બોલો આપણે સમજવું કે બીબું હતું કે નતું એમ? બીબું હતું, ભાત પાડેલું હતું, એ ગુરુના પાસે હતું, પણ એ બીબું પછી આપણને ગુરુ મહારાજે સમજણમાં આવ્યું, એટલે ભાત પડી જાય પછી એમ. અને વાત વિષય સમજવાનો છે, હોભળવાનો વિષય નહીં આવ્યો. જેને જેને સમજણમાં લાવ્યું ને સમજણ પડી ને એની વાત છે હો, ન હોભળે છે બધાય. દીકરી કુંવારી હોય ને મોટી થાય ને પિયરમાં રહે ને પિયરમાં, એટલી ઘડા એની વૃત્તિ ન બદલાય એમ. બીજું બદલાણું ના આવે, પોદળું બીજું ન આવે, પણ જો કદાચ પોચ માણસો વચ્ચે એનો હક પણનો એક રૂપિયો કાચલી આપી દો અને લગ્ન કરીને એના હાહરા મેલો, એટલે મહાપુરુષો કે છોડી પિયર પછી મારે જાવું સાસરીએ, પછી એમાં મને શરમ છે નહીં, મને બોલાવે કોઈ સદગુરુ જ્ઞાની, પછી હોમે જોઈ એટલે હાહરો મળે. એમ આપણે કુંવારા હોય એટલી ઘડા કોઈની પર પૈણન એટલે આપણો સદગુરુ મળે. આ કોઈ હાહરાની વાત નથી, આ સદગુરુની વાત છે. અને સદગુરુ મળે ને પછી દીકરીમાંથી વહુ બને, વહુમાંથી માં બને, મામાંથી હાહુ બને, દાદી બને, અરે જેઠાણી બને, દેરાણીએ બને, કોઈની ભાભી બને. અને પિયરમાં રહ્યા હોય તો, પિયરમાં રહ્યો તો ખાલી એક જ વસ્તુ રહે, ફઈ ન ફઈ રહે. એમ હોય સમજાય તો બરાબર, ના સમજાય તો ફઈ ના ફઈ જ છો.
પિયરિયામ મન પિયરિયામ જો હશો તો ફઈ છે હો, બીજું નોમ નહીં બદલાય. અને એટલે મહાપુરુષો આપણને કહે છે, ઈંગલા પિંગલાનો માર્ગ છોડીને જાવું મારે સૂક્ષ્મના માર્ગે. કેવો માર્ગ છે? સૂક્ષ્મના. એ સૂક્ષ્મ માર્ગ છે. અને એથી જઈને જો આપણે કદાચ ગુરુ મહારાજને મળવા જવું હોય ને તો મેળ પડે એવો છે હો. જેને જેને જીવન સાહેબ ગુરુ મહારાજના ચરણમાં વિતાવ્યું એમને પૂછો, એ ગુરુ મહારાજ જોડે કેટલો પ્રેમ હોય. વાત જો જાણવી હોય તો ગુરુ મહારાજ પ્રત્યે નિષ્ઠા હોય છે. અને એટલે આપણે ઠેઠ શેડે આવેલું શુલ્યા બગાડવું છે, હે ઠેઠ કોઠે આવી ગયેલું છે, અને સુધારવાનો છે. છેલ્લી ઘડીનો ડચકાનો ખેલ એ અને જાણવો ઘણો મુશ્કેલ. જો ભાઈ, આ તો જુગ બંધનની છે જેલ. આ બંધાણી, આ જેલ બંધાણી. કૃષ્ણ તો જેલમાં જન્મ્યો પણ તરત મુક્ત થયો સાહેબ. ગુરુ મહારાજ મળી ગયા ને એટલે મુક્ત થઈ ગયો એ. અને એવું કર્મ કર્યું ગુરુ મહારાજના શરણે રહીને, વિપત્તિ પડી પણ ભક્તિ ના છોડી. અને ગુરુ મહારાજના ચરણમાં રહીને એવું ભજન કર્યું, ભારતમાંથી મહાભારત રચાયું. અને છતાંય પૂર્ણ પુરુષોત્તમ જગત ગુરુની પદવી એને ધારણ કરીને પૂર્ણ પરમાત્મા બની ગયો. અને ભારતની ભૂમિ માટે, આપણા માટે એને એવો એક ગ્રંથ આપ્યો ને, જેને આશરો લઈને આપણે આજ દરેકના ગુણ સાથે ગુણગાન ગાઈએ છીએ. જે ગીતા, ગીતાનો ઊંધું કરો ને તો ત્યાગી થાય. જેને જેને કામ, ક્રોધ, લોભ, મોહ ગુરુ મહારાજના ચરણો જઈને ત્યાગ ભાવના રાખ્યું ને તો આપણું જીવન બદલાય એવી વાત છે. આમાં બીજું આપણે કશું કરવાનું નહીં, જીવન બદલવાનું છે. જમ સ એમ નહીં જીવવાનું, ગુરુ મહારાજ જેમ જીવાડે ને એમ જીવવાનું છે. પણ મહાપુરુષો એક એક વાત ઉપર ડખો કરે છે. અખો કીધું, અખો કે ડખો છો ને ડખાનો છો ડુઓ, ચાર જુગોથી પડ્યો તો વાતનો કજ્જો, એ તો કોક પાડી પાડી મુવો. એટલે કોકને પૂછ્યું, કાકા ભગત તમે કહો છો કે અખો કે ડખો થયો તો ડખો ચી વાતનો થયો છે? એમ વાત સમજણી નહીં એનો થયો છે. જેમ છે એમ નહીં સમજાણું એટલે એનો ડખો થઈ પડ્યો છે. ગુરુ મહારાજ જોડે જો એટલે ગુરુ મહારાજ તમને છોડાવે કહું છું એમ. અને જો એમ કે કે લે કંઠી બધું આટલી પુણ્યમાં તાર ભરવાની, તો સમજો કાર્યો ગુરુ નથી.
તારે આયા વગર નહીં ચાલે તો સમજો કાર્યો ગુરુ નહીં, એ તમને બોધે રાખે છે. ગુરુ કર્યા ગોકળનાથ, આખો કે છે ગુરુ કર્યા ગોકળનાથ ને કંઠા બળધ્યાને વાળી નાખે. અખો કે મેં જોણીને જોયું ને તો હું તો નુગરો નુગરો જ રહ્યો. છૂટવા ગયો તો ગુરુ મહારાજ પાસે, પણ ગુરુ મહારાજ કીધું કે લે પોચમો ભરજી, દર મહિને તારો આપવું પડશે પુણ્યમે પુણ્યમે. એટલે હું તો છૂટવા ગયો તો તે તો મને બોધ્યો. અને એટલે મહાપુરુષ કહે છે હો, એ તું તો જાગીને જોજે તારા રૂપ. બીજો નહીં બોલતો સાહેબ, નિરાત મહારાજ બોલ્યા છે. મન તો તારા રે ઠેકાણે એ હરીને ઠેરાય, બીજો રે નથી બોલતો. અને એના એ શંકરદાસ મહારાજ બોલ્યા છો, એ પાંખો આવીને એ ઈયળ લાગી ઉડવા, એ થયાને ભમરી કે રોશન, એ ગુરુજી એવા ગોતી. શંકરદાસ મહારાજ એવું કહે છે, ગુરુ તમે એવા ગોતો, પોખો આવે ને ઈયળ લાગે ઉડવા, પછી મોઢામ ને મોઢામ ના પહેરી રહે. અને જો મોઢામાં મોઢામ પહેરી રાખે નવીનરામ મહારાજ, તો હજી ઓને પોખો નહીં આવી જ્ઞાન ને વૈરાગને. ભમરીનો સ્પર્શ થાય ને એટલે ઈયળને પોખો આવવા માંડે, બે પોખો આવે. માણસને નીતિ અને ધર્મની પોખ આવે અને ઈયળને જ્ઞાન ને વૈરાગની પોખ આવી જાય. એવો ચંદનનો પરસ થયો જેની નાગને, એ શીતળતા થઈને બેઠી થા, એ ગુરુજી એવા ગોતી. ગમે એટલો ઝેરીલો નાગ હોય ને પણ એને બળતર થતી હોય, એના અંદર બળતર થાય ને, એમાં હાલ તો ઉનાળો છે પાછો, એટલે ગરમી એને લાગે ને એટલે ચંદનના ઝાડ ઉપર વધારે રહે. ચંદનનો જેને સ્પર્શ થાય ને એટલે હાફની કે અંદર બળતરા થતી હોય એ ચંદનનું ઠંડક એને અડે ને એટલે એની ઠંડક મટી જાય. એટલે તમે જોજો હાફ ઘણા ઘણા ચંદનના ઝાડ ઉપર વધારે રહે.
એમ ગુરુ મહારાજ ચંદન રૂપી છે, શીતળતા વાળો છે. એ વાતનો જ્યારે સ્પર્શ થઈ જાય એટલે આપણી અંદર ઢાઢક થવાની ચાલુ થાય. અને ઢાઢક થાય ને પછી ગુરુજી એવા ગોતીએ, તમને આમથી આમ દોડે મારે એવા ન ગોતતા હો ને, કે એવા તો તારે ઢગલો ફરે છે.